નમસ્કાર દર્શક મિત્રો, News7India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
સુરેન્દ્રનગર જિલ્લામાં થાનગઢ તાલુકાના અમરાપુર, નવાગામ સહિત સાત ગામોની મુલાકાત લેતા પાણી પુરવઠા મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા પીવાના પાણીના પ્રશ્નોની સમસ્યાના ઉકેલ અંગે સ્થાનિક અધિકારીઓ અને આગેવાનો સાથે બેઠક યોજાઈ. સુરેન્દ્રનગર જિલ્લામાં ગુજરાત સરકારના જળસંપત્તિ અને પાણી પુરવઠા અને નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષા વિભાગના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ થાનગઢ તાલુકાના અમરાપુર, નવાગામ, વરમાધાર, વિજળિયા, મંડાસર, અભયપર, સરસાણા એમ સાત ગામની મુલાકાત લીધી હતી. મુલાકાત દરમિયાન પીવાના પાણીના પ્રશ્નોની સમસ્યાના ઉકેલ અંગે સ્થાનિક અધિકારીઓ અને આગેવાનો સાથે બેઠક યોજાઈ હતી. થાનગઢ તાલુકાની મુલાકાત દરમિયાન મંત્રીશ્રીએ દરેક ગામમાં રૂબરૂ જઈને લોકોના પીવાના પાણીના પ્રશ્નો, સમસ્યાઓ, કારણો સંવેદનાપૂર્વક સાંભળી તમામ પ્રશ્નોના હકારાત્મક ઉકેલ માટે હૈયાધારણા આપી હતી. આ તકે મંત્રીશ્રીએ ગ્રામજનો પાસેથી પીવાના પાણીના પ્રશ્નો અને સમસ્યાઓ સાંભળી સંબંધિત અધિકારીઓને સત્વરે યોગ્ય નિકાલ માટે તાકીદ કરી હતી. આ બેઠકમાં જુદા જુદા ગામના પદાધિકારીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, આગેવાનશ્રીઓ, પાણી પુરવઠા વિભાગના અધિકારીશ્રીઓ, કર્મચારીઓ, ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Parmar Bhagirathsinh, News7India.